સાતલપુર તાલુકાના તાલુકા સેવા સદન વારાહી મામલતદાર કચેરી ખાતે પાંચ ગામના ખેડૂતો દ્વારા આવેદનપત્ર આપી આમરણ ઉપવાસ કર્યા. નર્મદા નિગમનું પાણી આપવાની માંગણી સાથે રાધનપુર નર્મદા નિગમ વન બાય સી વન સામે લોકોનો આક્ષેપ, પાણી ન આપતા. પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ તાલુકા સેવા સદન ખાતે સાતલપુર તાલુકાના પાંચ ગામના ખેડૂતો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેડૂતોને પાણી આપવાની માંગણી સાથે આવેદનપત્ર આપી આમરણ ઉપવાસ કર્યા, જેમાં સાતલપુર તાલુકાના દેગામડા અને પરશુદ અને સણસણા અને વાઘપુરા અને ગામડી ગામના લોકોએ આવેદનપત્ર આપી આંદોલન કરવાની ચીમકી આપી. પાંચ ગામના ખેડૂતો દ્વારા અંદાજિત ચાર હજાર હેક્ટરની અંદર જીરાનું વાવેતર, ઘઉંનું વાવેતર, ઈસબગુલનું વાવેતર જેવા અન્ય પાકોનું વાવેતર કર્યું હોય, છેલ્લા ચાળીસ દિવસથી નર્મદા નિગમ દ્વારા પાણી ના આપવામાં આવતા ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું હોય તેવું ખેડૂતો લગાવી રહ્યા છે આક્ષેપ. ખેડૂતોને પાણી ન મળતા ખેડૂતો આંદોલન કરવાના મૂડમાં તાત્કાલિક ધોરણે નર્મદા નિગમની કેનાલમાં પાણી નહીં આપવામાં આવે તો ખેડૂતો પદયાત્રા કાઢવા માટે આવેદનપત્રમાં જણાવ્યું હતું. તો GUJRAT ના મુખ્યમંત્રી અને નર્મદા નિગમને અને ધારાસભ્ય અને સંસદ સભ્યો અને કલેક્ટર શ્રી પાટણને અને નાયબ કલેક્ટર રાધનપુરને રજિસ્ટર એડીથી આવેદનપત્ર મોકલાવ્યું. તાત્કાલિક ધોરણે પાણી આપવાની માંગણી સાથે રવિ સિઝન બચાવવા માટે. Reporter Bharat Satvara, City Gold News, Patan.
આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને ખેડૂતો આંદોલનના મૂડમાં, શું કહેવા માંગો છો?
આંદોલનના મૂળમાં તમે કેનાલમાં તો કેટલા દસ વર્ષથી આમને રાડું પાડીએ, પણ કેનાલની દર વર્ષે આમનો સફાઈની ગ્રામીણ હોય છે, બરાબર? વારંવાર કેનાલ તૂટે છે અને કેનાલ નાની પડે છે, તો કેનાલને મોટી કરવામાં આવે તો ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે. કારણ કે ખેડૂતો આપણે હવે આ મોંઘા ભાવના બિયારણો વાવે છે અને આમનામ પાણીની રાહ જોઈ જોઈ અને દર વર્ષે આવો નવો તકલીફ પડે.
આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને ખેડૂતો આંદોલનના મૂડમાં, શું કહેવા માંગો છો?
આંદોલનના મૂળમાં તમે કેનાલમાં તો કેટલા દસ વર્ષથી આમને રાડું પાડીએ, પણ કેનાલની દર વર્ષે આમનો સફાઈની ગ્રામીણ હોય છે, બરાબર? વારંવાર કેનાલ તૂટે છે અને કેનાલ નાની પડે છે, તો કેનાલને મોટી કરવામાં આવે તો ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે. કારણ કે ખેડૂતો આપણે હવે આ મોંઘા ભાવના બિયારણો વાવે છે અને આમનામ પાણીની રાહ જોઈ જોઈ અને દર વર્ષે આવો નવો તકલીફ પડે છે ખેડૂતોને, એટલે બહુ હેરાન થાય.
અત્યારે શું ખેડૂતોની પરિસ્થિતિ?
અત્યારે પરિસ્થિતિ જીરા પોખેલા પડ્યા છે, બરાબર? પાણી આવતું નથી, બરાબર? એક મહિનાથી રાત દાડો ઉજાગરા કરે પણ છતાં પાણી આવતું નથી.
શું માગણી?
વારંવાર વારંવાર કેનાલ તૂટી જાય છે, તો કેનાલ મોટી કરવામાં આવે એવી અમારી માંગણી.
શું માગણી? શું માગણી? તમારું નામ?
મારું નામ વેલાભાઈ મિયાભાઈ પરસુન, સરપંચ.
ધારાસભ્યના જ ગામમાં પાણી નથી તો બીજાને પછી ક્યાંથી આવશે? સાંતલપુર તાલુકામાં બીજી કઈ જગ્યાએ પાણી આવે? આંતણીમાં નથી, વાઘપુરામાં નથી, પરહોણમાં નથી, સાણારામાં નથી. તો લવેંગજીને અહીંયાના જ ગામમાં જો પાણીની તકલીફ રહેતી હોય તો બીજા ખેડૂતોને ક્યાં કન જશે? તો આ લવેંગજીને ધ્યાન દેવું જોઈએ અને સંસદ સભ્યને ધ્યાન દેવું જોઈએ.
શું નામ તમારું?
મારું નામ હનીફ ખાન.
મારું નામ ઠાકોર રામુજી પેલાજી ઠાકોર, દઈ ગામડા. આ માઇનોર કેનાલ સાહેબ આજ ચાલીસ દિવસ થયા ચાલુ કર્યાને, હજુ દઈ ગામડા પરસું સુધી પાણી પહોંચ્યું નથી. આ ખેડૂતોને બધાને હિજરત કરી અને અમારી તો માગણી એવી જ છે કે અમારે એજન્સી કોન્ટ્રાક્ટર બીજાને આપી દે. અમારી કોઈ સંભાળ લેતા નથી, નથી ફોન ઉપાડતા. અમારે ફોન કરવો કોને? બસ.